નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે છે છ ડિસેમ્બર, એક ખાસ દિવસ જેમાં આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ મહાન વ્યક્તિત્વને, જેમણે ભારતનું બંધારણ રચ્યું અને સમાજના નવનિર્માણ માટે અનેક યોગદાન આપ્યા. છોટાઉદેપુર શહેરમાં આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી શ્રદ્ધા અને ગૌરવ સાથે કરવામાં આવી હતી. શહેરના અનુસૂચિત જાતિ સમાજના વડીલો, યુવાનો અને નાગરિકોએ તેમના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને જય ભીમના નારા સાથે ભાવાંજલિ પાઠવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મજૂરો માટે આઠ કલાકના કાર્ય દિવસના હક માટે આંદોલન કરી ચૂક્યા છે અને આ જીત તેમના નામે છે. તેમણે પોતાના કાર્યકાળમાં હિન્દુ કોડ બિલ સંસદમાં રજૂ કર્યું, જે મહિલાઓને સમાનતાનો હક આપવાનું હતું. આ બિલ ન પસાર થતાં તેમણે કાયદા પ્રધાનના પદ પરથી રાજીનામું આપ્યું, જે તેમના સ્ત્રીનો પ્રત્યે આદર અને સમાનતાના સમર્થનનું સૌથી મોટું ઉદાહરણ છે. છોટાઉદેપુરમાં આજે ન માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની યાદમાં શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી, પરંતુ યુવાનોએ તેમના વિચારોને લોકો સુધી પહોંચાડવાનું પ્રતિજ્ઞા લીધી. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો ના નારા સાથે સંકલ્પ લેવાયો કે દરેક વ્યક્તિને શિક્ષણ અને સમાનતાના અધિકાર માટે જાગૃત બનાવવામાં આવશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માત્ર એક સમાજના નેતા નહીં, પરંતુ વૈશ્વિક વિચારધારાવાળા ધરાવનારા મહાન માનવ હતા. તેમના અભૂતપૂર્વ યોગદાનોને યાદ કરવો એ માત્ર શ્રદ્ધાંજલિ નથી, પરંતુ સમાજ માટે પ્રેરણાનો શાશ્વત સ્ત્રોત છે. સંપાદન નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.